હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને જીરું નેદવા સારું થાય અને આપણે જો માંડવીનો ઢગલો એમને પડ્યો હોય, હજી એને પડતું મૂકી દીધું, કારણ કે જીરામાં આપણે અરુડા છે ને એ એક મોટો પ્રશ્ન છે. નેદવાનું તો બાકી જ છે ભાઈ, હજી નેદ્યું નથી. અરુડા જે છે ને વગર મફતનો જે પૈસા દેવાના છે ને 1 રૂપિયાની આવક વગર, એ અટાણે દેવાનું કામ ચાલુ છે. હવે એમ તો એટલી ગુણીઓ આપણે ભર્યું છે અને હજી આ ઢગલો પડ્યો હોય એ બતાવું. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અરુણા કેવા છે એ તમને બતાવું હું નવી વાડીમાં, પણ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને ઢગલો જોઈ લઈ, પછી આપણે આગળ અરુણા જોઈએ. એટલો ઢગલો છે ને ચોખ્ખો કરવાનો બાકી છે. આ ચોખા કરેલી છે, આ ગુણી ચોખ્ખીયું કરેલું ભરેલું છે, આગળ પડ્યું એ ચોખ્ખીયું કરેલ છે. અને હજી આપણે ઓલરેડી ઢગલા માથે ઊભા, આ કાંધો ને પડથારો ને પીસડું ને ફલાણું ઢુકડું ને પૂછડું ને કહેવાય ને એ બધું હજી આ ખોટી પાવાળું આ છે. અને દાઠામાંથી ડેડવા વીણવાના વાળું કાંધું એ આ છે. હજી આ ડૂસો ચડાવવાનો છે. થ્રેસર કાઢ્યું તે દીનું આઈને પડ્યું, વેત નથી આવતો. જોતા ખરી કેવો કામ ન હોય. કાંઈ વાંધો નહીં મિત્રો, હજી આજે બીજો દિવસ છે અરુડા ઉપાડવાનો. હવે જો અરુડા કેવા કોઈ પીડા એ આપણામાં. જો મિત્રો, કાલે 9 જણા હતા, આજે 6 જણા છે. આમાં અરુડા ઉપાડે છે અને શેરડો હાલે છે. મિત્રો, જો આ જીરું તો એકલા જ છે, મેન પ્રોબ્લેમ શું છે અરુડાનો? જો આવા અરુડા છે, જોઈ લ્યો, કુકડ આવ્યો છે અને ઘણો બધો પ્રશ્ન અરુડાના હિસાબે છે અને મજૂરનો અભાવ છે. જો આમ પાછળ જે જીરું દેખાય ને મજૂર છે એની આગળનું, એ અરુડા ઉપડી ગયેલું છે કમ્પ્લેટ. અરુડા જ્યાં લગન છે ને તો લગન જીરાનો વૃદ્ધિ વિકાસ અટકાવી દે છે અને થોડું ઘણું બધું તકલીફવાળું છે. પણ હવે વધીને 1થી 2 દિવસ થાય અરુડા ઉપાડવાનું. અને જે આમાં એક મેન ખાસિયત શું છે ખબર? અરુડાની પાસે જે જીરું છે ને એમાં કુકડ વધારે છે. જે આ જીરું છે ને એમાં કુકડ વધારે છે, આમાં જીવાત પણ છે, તો આ એનાથી છેટું છે એમાં ઓછો છે. એટલે આ અહીંયા અરુડું છે અને અહીં જીરું છે, તો એમાં છે ને આ જીરું કાપેલું છે, એટલે આમાં નોર્મલ ઈર કે ઈ પણ ઝીણો મોટો પ્રશ્ન હોય, પણ હવે વાંધો નહીં આવે. એનું કારણ છે કે આપણે છાંટી દીધી અને અમુક ટકા જીરું બરે પણ છે, જે આ બરેલું છે. પણ આપણે સોલોમન છાંટ્યું ત્યાર પછીનું કંઈક આમ થોડુંક દેખાય છે કે જીરું નામી છે એવું. કાંઈ વાંધો નહીં મિત્રો, આગળની માહિતી હજી વીડિયો દ્વારા શેર કર્યું. વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.